તમે રાધનપુર શહેરમાં વેપાર કરી રહ્યા છો અને શોર્ટ સર્કિટના કારણે તમારી દુકાનમાં આગ લાગે છે, તો એ નગરપાલિકાના ભરોસે તમે ના રહેતા, નહીં તો નગરપાલિકાની ફાયરની ટીમ એક કલાકે આવશે, ત્યાં સુધી તમારો માલ સામાન બળી જશે અને દુકાનો પણ ખાખ થઈ જશે. આવું વારઈ રોડ ઉપર અગાઉ પણ બની ચૂક્યું છે, ત્યારે ગઈકાલે પણ આવી જ આગ લાગવાથી ચાર દુકાનો ખાખ થઈ છે, માલ સામાન બળી ગયું છે. નગરપાલિકાની એ ફાયરની ટીમ એક કલાક પછી આવે છે. બેદરકારી નગરપાલિકાની હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. જો નગરપાલિકાની આ ફાયરની ટીમ તાત્કાલિક ધોરણે પહોંચી હોત તો કદાચ આ માલ સામાન બચી શક્યો હોત, પરંતુ આ નગરપાલિકાની બેદરકારી હોય તેવું હાલ તો લોકોમાં ચર્ચા થઈ રહી છે. અને શું આ વેપારી આ બેદરકારી સામે નગરપાલિકા સામે કાર્યવાહી કરશે તે પણ સવાલો ઉઠ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે નગરપાલિકાની. નગરપાલિકામાં આમ તો અનેક વખત બેદરકારીઓ સામે આવતી હોય છે, ક્યારેક દબાણો ઉપર આંગળી ચીધાતી હોય છે અને લોકો કહેતા હોય છે કે નગરપાલિકાનું દબાણ છે અને આ દબાણ નગરપાલિકાની જવાબદારી હોવા છતાં પણ હટાવવામાં આવતું નથી. આવા સવાલો થતા હોય છે. ત્યારે રાધનપુર નગરપાલિકામાં પાણીની સમસ્યા છે, રોડ રસ્તાઓની સમસ્યાઓ છે અને અનેક સમસ્યાઓ ઠોસી ઠોસીને ભરી છે, એટલે જ કદાચ રાધનપુરને જિલ્લો બનાવવામાં નગરપાલિકા નિષ્ફળ ગઈ છે. રાધનપુર શહેરમાં અનેક વખત આગની ઘટનાઓ સામે આવતી હોય છે. થોડા સમય અગાઉ વારઈ રોડ ઉપર આવેલી એક દુકાનમાં આગ લાગે છે અને ત્યારબાદ આ આગ ઓલવવા માટે ફાયરની જે ટીમ છે એ રાધનપુરની તાત્કાલિક નથી પહોંચતી, એટલે પાટણથી ટીમ બોલાવવામાં આવે છે અને ત્યાં સુધી આ તમામ જે માલ સામાન છે એ બળીને ખાખ થઈ જાય છે. આવું આપણે વારઈ રોડ ઉપર જોઈ ચૂક્યા છીએ. ત્યારે ફરી રાધનપુરમાં ગઈકાલે રાત્રિ સમય દરમિયાન ચાર દુકાનોમાં આગ લાગે છે અને આ આગ લાગ્યા બાદ લોકો નગરપાલિકાને જાણ કરે છે, નગરપાલિકાને કહે છે કે આગ લાગી છે એટલે સત્વરે અહીંયા ફાયરની ટીમ મોકલવામાં આવે. નગરપાલિકાની ફાયરની ટીમ વરણા મેળામાં હોવાથી આ ટીમ આવતી નથી, એટલે પાણીના ટંકર બોલાવવામાં આવે છે અને આ ટંકરથી ડોલે ડોલે પાણી છાંટે છે, પરંતુ આ ડોલે ડોલે પાણી છાંટતાની સાથે જ આગ ભભૂકી જાય છે અને આ ચારે ચાર દુકાનો ખાખ થઈ જાય છે. આ ખાખ થયેલી દુકાનો ના માલિક ચિંતામાં હતા, કારણ કે ફાયરની ટીમ આવી ન હતી. પાટણથી ટીમ બોલાવવામાં આવે છે, પાટણથી ટીમ આવતા અહીંયા કોઈ માલ સામાન બચતો નથી. આમ અનેક વખત નગરપાલિકાની બેદરકારી સામે આવતી હોય છે. તમે પણ રાધનપુર શહેરમાં દુકાનમાં વેપાર કરી રહ્યા છો અને તમારી દુકાનમાં આગ લાગે છે તો તમારે હવે ભરોસો નગરપાલિકાનો રાખવાનો નથી, તમારે સેફટી રાખવી પડશે, કારણ કે નગરપાલિકાની એ ફાયરની ટીમ તો એક કલાકે અડધા કલાકે પહોંચશે, ત્યાં સુધી તમારો માલ સામાન બળી જશે. આવું અનેક વખત બન્યું છે. વારે રોડ ઉપર પણ બન્યું હતું અને ગઈકાલે પણ આવું જ બન્યું છે. ફાયરની ટીમ ન આવતા આ દુકાનદારને લાખો રૂપિયાનું નુકસાન છે. જવાબદારી કોની એ પણ સવાલો થયા છે. આમ તો નગરપાલિકાની જવાબદારી છે કે ફાયરની ટીમને પાણી ભરીને રાખવી પડે અને તાત્કાલિક ધોરણે જ્યાં પણ આગ લાગી છે ત્યાં સત્વરે 10 કે 15 મિનિટમાં પહોંચે તે અંતરે રાખવી જોઈએ. રાધનપુર ફાયરની ટીમ વારઈ રોડ ઉપર છે, 2 કિલોમીટરના અંતરે છે અને અહીંયા આવતા 5 મિનિટ લાગે, છતાં પણ આ ફાયરની ટીમ મેળામાં હોવાથી ન આવી હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે. રાધનપુર નગરપાલિકાના એ કર્મચારીઓને જાણ કરવામાં આવે છે. હિતેશભાઈ ચૌધરી નગરપાલિકાના ઘટના સ્થળે દોડી આવે છે. પોલીસને પણ જાણ કરવામાં આવે છે, પોલીસ પણ દોડી આવે છે. નગરપાલિકાના કેટલાક કોર્પોરેટરો પણ આવે છે અને આગ બુઝાવવાના પ્રયત્નો કરે છે, પરંતુ ફાયર ન હોવાના કારણે આ આગ બુઝાતી નથી અને ચારે ચાર દુકાનો ભભૂકી ઉઠે છે અને તમામ જે માલ સામાન છે એ બળી જાય છે. નગરપાલિકાની બેદરકારી ચોખ્ખી જોવા મળી રહી છે. ત્યારે આ વેપારી દ્વારા શું નગરપાલિકા સામે કાર્યવાહી કરવામાં આવશે કે નહીં એ તો આવનાર સમય બતાવશે, પરંતુ નગરમાં એવી ચર્ચા થઈ રહી છે કે નગરપાલિકાની બેદરકારીના લીધે અનેક વખત આગ લાગતી હોય છે ત્યારે આ ફાયરની ટીમ કામ આવતી નથી અને નગરપાલિકાની બેદરકારી સામે આવતી હોય છે, ત્યારે આમાં પણ બેદરકારી જોવા મળી રહી છે. હવે જોઈએ આવનાર સમયમાં નગરપાલિકાના સત્તાધીશો સામે આ માલિક દ્વારા કોર્ટમાં જવામાં આવે છે કે નહીં એ તો આવનાર સમય બતાવશે, પરંતુ નગરપાલિકાની સ્પષ્ટ બેદરકારી જોવા મળી રહી છે, અગાઉ પણ જોવા મળી હતી. રાધનપુરનો વિસ્તાર જોતા અને અગાઉની આગની જે ઘટના જોતા નગરપાલિકાએ ફાયરની ટીમ તૈયાર રાખવી જોઈએ, કારણ કે પાટણથી આવતા ફાયરની ટીમને 1.5થી 2 કલાક લાગે ત્યારે રાધનપુર શહેરની જો કદાચ ટીમ તૈયાર હોય અને તાત્કાલિક ધોરણે પહોંચી જાય તો માલ સામાન જે છે એ બચી શકે અને નુકસાન વેપારીને ન થાય, પરંતુ આવું બનતું નથી. અગાઉ પણ રાધનપુર નગરપાલિકામાં આવી ઘટના બની ચૂકી છે, ફરી આ બીજી ઘટના આવી છે. નગરપાલિકાની ફાયરની બેદરકારી સામે આવી છે ત્યારે અનેક સવાલો ઊભા થયા છે. તમે પણ રાધનપુર શહેરમાં વેપાર કરી રહ્યા છો અને કોઈ શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની શક્યતા હોય તો તમારે તમારું સેફટી છે એ રાખવી જરૂરી છે, કારણ કે નગરપાલિકાના ભરોસે રહેશો તો આવું જ થશે. રાધનપુરના ભરોસે બે દુકાનદારો નુકસાનમાં આવી ગયા છે. એનું કારણ છે કે ફાયરની ટીમ તાત્કાલિક ધોરણે પહોંચી ન હતી, નહીં તો આ આગને બુઝાવી અને જેટલું બને એટલો આ માલ બચાવી શક્યા હોત, પણ આવું બન્યું નથી. એટલે નગરપાલિકાની હાલ તો સ્પષ્ટ બેદરકારી લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.